બે હજાર પચીસના આજ એકત્રીસ તારીખ એટલે કે છેલ્લો દિવસ છે અને જામનગર જિલ્લાના પસાયા ગામમાં વરસાદની વાત કરીએ તો અત્યારે ચાલુ થયો છે ધીમો ધીમો. અને આ વરસાદ ભાઈ ખેડૂને બહુ નડે, બહુ માર લાગે આ વરસાદનો ખેડૂને, કેમ કે અત્યારે માણસોના ભૂકા પડ્યા હોય ને ઠેર ઠેર ઢાકેલા હોય, તમે જોઈ રહ્યા છો. જો અહીંયા બે ઢગલા પડ્યા છે, એક અહીંયા અહીંયા છે ને એક આગળ છે એક ઢગલો. અને અત્યારે માણસને ભાઈ એમ કહેવાય કે તુવર છે, જીરું છે, ચણા છે. જો આ જીરું છે, આગળ આમ ચણા પણ છે. લોકોને ખાર ધોવાઈ જતો હોય છે, બહુ નુકસાની થાય છે અત્યારે જે વરસાદ માવઠાના પડે છે તો એમાં બહુ અતિશય અચ્છીનું નુકસાની થાય મિત્રો. જુઓ તમે, માણાને હજી ભૂકાના ઢગલા એમના પડ્યા છે. જુઓ, નુકસાની થાય બહુ વધારે ભાઈ મિત્રો. તો કોમેન્ટમાં કહેજો કે તમારે ત્યાં વરસાદ છે કે નથી. તો આવા વીડિયો જોવા માટે લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. જો માણસો અત્યારે હાયલા આવે છે ચાલુ વરસાદમાં, શું કરે, કામ તો કાંઈ થાય નહીં. હવે પછી ખેતર બહાર નીકળી જાય છે. અને વરસાદની વાત કરીએ તો ધીમો ધીમો વધતો જાય છે એવું છે મિત્રો.